આપણે રેગ્યુલર બ્રેડ પકોડા તો બનાવતા જોઈએ છે, પણ આજે હું 2 in 1 bread pakoda બનાવવાની રેસીપી આપીશ, જે ચટણી વગર પણ ખાવાની ખૂબ જ મજા આવશે અને એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. તો Leyarvala બ્રેડ પકોડા બનાવવા માટે 3 બાફેલા બટેટાની છાલ કાઢીને મેશ કરી લઈશું. 2 તીખા લીલા મરચાં, અડધી ચમચી મીઠું, હળદર, કાળા મરી પાવડર, ચપટી ખાંડ, એક લીંબુનો રસ, લીલા ધાણા એડ કરીને એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે ચટણી બનાવવા માટે ધાણા, તીખા લીલા મરચાં, આદુ, મીઠું, ખાંડ અને લીંબુનો રસ એડ કરીને ચટણી તૈયાર કરી લઈશું. હવે આ રીતે બ્રેડને વચ્ચે મોલ્ડ કે ઢાંકણથી કટ કરીને રાઉન્ડ કરી લઈશું. એની ઉપર ચટણી લગાવીને બંને બ્રેડને આ રીતે ઉપર મૂકી લેવાની છે. એ પછી ઉપરના ભાગમાં જે આપણે મસાલો બનાવ્યો એને ઉપર એડ કરી લઈશું. ઉપર અને નીચે બંને જગ્યાએ મસાલાથી સારી રીતે બ્રેડને કોટ કરી લેવાની છે. હવે ચણાના લોટની અંદર મીઠું અને પાણી એડ કરીને લમ્સ ફ્રી બેટર તૈયાર કરી લઈશું. હવે આપણી બ્રેડ એડ કરીને એકદમ ગરમા ગરમ તેલની અંદર તળી લેવાના છે. તો આપણા Leyarvala પકોડા તૈયાર છે. તમે આ રીતે ચાટ પણ બનાવી શકો છો.